Bhrastachar Pol Khol News reporter Bharatbhai Chaudhary, Limboni, Suigam. સ્વશ્રી શાંતાબેન કેશવલાલ ભાઈચંદભાઈ ભાઈચંદુભાઈ મહેતા કિલાણાવાળા પરિવાર દ્વારા આંખના ચશ્મા નંબર તપાસ મોતિયાવેલના કેમ્પ તારીખ એક અગિયાર બે હજાર પચીસ શનિવારના રોજ મોરવાડા ગામમાં રાખેલ હતો. ડોક્ટર શ્રી પ્રકાશભાઈ કે વ્યાસ, ડોક્ટર શ્રી પ્રભુભાઈ પ્રજાપતિ સેવા આપેલી. આયોજિત સ્વશ્રી શાંતાબેન કેશવલાલભાઈ ચંદુભાઈ મહેતા કિલાણાવાળા પરિવાર, રોહિત કેશવાલ મહેતા પ્રમુખ શ્રી આદિનાથ શાહ ધાર્મિક ભક્તિ ગ્રુપ અને મહાવીર શાહ ધાર્મિક main Jain marriage bureau group, Binaben R Mehta trustee, Adinath Shah ધાર્મિક ભક્તિ ગ્રુપ. મોબાઈલ નંબર પંચોતેર છ સિત્તેર તેર નવસો પાંચ, પંચોતેર છ ચુમ્મોતેર તેર નવસો પાંચ. શાંતાબેન કેશવલાલ ભાઈચંદુભાઈ મહેતાના પુત્રએ જણાવેલ કે મારા માતા પિતાની ઈચ્છા હતી કે આંખનો કેમ્પ રાખવો, પણ હાલ મારા માતા પિતા હયાત નથી, છતાં તેમનું વચન પૂરું કરી રહ્યા છે. વધુમાં રોહિત કેશવાલ મહેતા જણાવે છે કે માતા પિતાનું વચન હું નિભાવી રહ્યો છું. આજ સુધીમાં સુઈગામ તાલુકા લગભગ દસ ગામ આંખનો કેમ્પ યોજાયો. મધાપુર, મહાલી, લીંબોડી તેમજ આજે મોરવાડા ગામમાં કેમ્પ રાખેલ હતો અને તારીખ છ અગિયાર બે હજાર પચીસના રોજ થરાદ તાલુકાનું લીંબાળા ગામમાં આંખોનું કેમ્પ રાખવાનું આયોજન કરાયું છે. દર્દીઓને આંખની તપાસને ચશ્મા આપવામાં આવેલા હતા. મોરવાડા ગામના મહેશભાઈ જોશી, વેરાઈ માતાજીના મહંત શ્રી મહેશભાઈ જોશીએ ડોક્ટરશ્રીઓને અને દાતાઓનું સન્માન કરેલ હતું, તેમજ ચા નાસ્તો તેમજ જમવાની સગવડ પણ કરી હતી. રોહિત કેસવાલ મહેતા પ્રમુખ શ્રી આદિનાથ શાહ ધાર્મિક ભક્તિ ગ્રુપ અને બીનાબેન આર મહેતા ટ્રસ્ટી આદિનાથ શાહ ધાર્મિક ભક્તિ ગ્રુપ. શાંતાબેન કેશવલાલભાઈ ચંદુભાઈ મહેતા કિલાણાવાળાના પુત્રએ વધુમાં જણાવ્યું કે ગરીબ દર્દીઓ માટે મોતિયા વેલ તેમજ આંખ તમામ દર્દીઓના ઓપરેશન માટેનો પણ ટૂંક સમયમાં કેમ્પનું આયોજન કરાયું હતું. રિપોર્ટર ભરતભાઈ ચૌધરી, લીંબોણી.